ભરૂચ શહેરના સાબુઘર પાસે હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરવામાં આવતા ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ મહાવીરનગર, અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીના સ્થાનિકોએ ગંદકી અને દુર્ગંધથી હેરાન પરેશાન બન્યા છે. ત્યારે આજરોજ સ્થાનિકોએ સ્થળ પર પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી આ હંગામી ડમ્પિંગ સાઇટમાં શહેરનો કચરો ઠાલવવામાં આવતા 3 સોસાયટીના રહીશોએ દુર્ગંધને કારણે ઘરના બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ઉપરાંત સ્થાનિકોએ પાલિકા કચેરી સહિતની કચેરીઓમાં રજૂઆત કરતા તેઓનો કચરો ઉપાડવાનો બંધ કરી દેવામાં આવતા સ્થાનિકો તંત્ર સામે મજબૂર બન્યા છે. ત્યારે કાયમ માટે આ હંગામી ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ પ્રવૃત્તિ બંધ નહીં કરવામાં આવે તો આંદોલન સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અહીં અમારી સોસાયટીની પાછળ જ ડમ્પિંગ કરવામાં આવે છે. આખા ગામનો કચરો નાખે છે, એથી એટલી જ ખરાબ વાસ આવે છે કે કોઈનાથી બી રહી નથી શકાતું. અંબિકાનગર, અજંતાનગર અને મહાવીરનગર ત્રણના રહીશો એટલા કંટાળી ગયા છે કે હવે કેમનું રહેવાય? આટલી ગરમીમાં બારી બારણા બંધ કરીને કેમનું રહેવાય? અમારા ઘરમાં સિનિયર સિટીઝન, બહેનો, ભાઈઓ, નાના બાળકો છે, એ લોકોને કંઈક બી થશે તો એની જવાબદારી કોર્પોરેટરની રહેશે. જો હવે આ જલ્દી તાત્કાલિક ધોરણે લેવામાં નહીં આવે તો અમે શું કરીશું એ એમની કલ્પનાની બહારની વસ્તુ હશે.
એ પાછળ જે અહીંયા દેખાય છે એ નગરપાલિકાનું મોટર શેડ છે, પણ છેલ્લા 4 વર્ષથી એ લોકો આ જગ્યાને કચરાના ડમ્પિંગ માટે યુઝ કરે છે. અમે 2021થી એમને વિરોધ દર્જ કરીએ છીએ. અમે એના માટે ચીફ ઓફિસર નગરપાલિકાના છે, પછી આપણે એમએલએ સાહેબ છે, કલેક્ટર કચેરી, એ બધાને અમે રજૂઆત કરી, લેખિત મૌખિક બધી રજૂઆત કરી છે. અને 2007માં અમે નોટિસ પણ આપેલી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને કે કન્ટેમ્પ ઓફ કોર્ટ 92માં અહીંયા કેસ થયો હતો સાબુઘરનો, એ વખતે અહીંયા કચરો નહીં નાખવાનો ચુકાદો આવેલો, તો એનો પણ એ લોકોએ ઉલ્લંઘન કર્યો છે. અમે નોટિસ પણ આપેલી છે ચીફ ઓફિસરને 2014માં 7મા મહિનામાં, એનો બી આજ સુધી કોઈ જવાબ નથી આપ્યો. અને આ લોકો વારંવાર અહીંયા કચરો નાખવાનું ચાલુ કરે છે.